સુરતમાં છેલ્લા કેટલાક સમયથી બાયોડીઝલ વેચવાનો ધંધો પૂરજોશમાં ચાલી રહ્યો છે, ત્યારે પુણા વિસ્તારમાં આવેલ સારોલી ગેટ પાસેથી જનતા રેડમાં બાયોડીઝલનો જથ્થો ઝડપાયો હતો. પોલીસ અને મામલતદારને જાણ કરાતા તેઓએ ત્યાં પહોંચી તપાસ હાથ ધરી હતી. પેટ્રોલ અને ડીઝલના ભાવ આસમાને છે ત્યારે સુરતમાં બાયોડીઝલનો વેપલો પુરજોશમાં ચાલી રહ્યો છે. જો કે આવા ગેરકાયદે ચાલતા બાયોડીઝલના પંપ પર જનતા રેડ કરાઈ રહી છે, જેમાં અગાઉ સરથાણા વિસ્તારમાં જનતા રેડ બાદ રવિવારે પુણા વિસ્તારમાં જનતા રેડ પડી હતી. પુણા સારોલી ગેટ પાસે ટેમ્પામાં બાયોડીઝલ ભરાતો હતો, તે સમયે જનતા રેડ પડી હતી અને સો નંબર પર ફોન કરતા તાત્કાલિક પુણા પોલીસ સ્થળે દોડી ગઈ હતી. તો જાગૃત નાગરિક દ્વારા મામલતદારને પણ જાણ કરાતા મામલતદાર પણ સ્થળે પહોંચી ગયા હતા અને તપાસ હાથ ધરી બાયોડીઝલ ભરાયેલા ટેમ્પા અને પંપ સીલ કર્યા હતા. આરોપીઓને પણ પુણા પોલીસ મથકે લઈ જઈ તપાસ હાથ ધરાઈ છે.
મારું નામ અલ્પેશભાઈ પટેલ છે. હવે જે પૂણામાં અત્યારે અમે કાયદેસર રેડ કરી જન આપણે બાયોડીઝલ માટે, બાયોડીઝલમાં સરકારે બેન મૂકેલી છે અને મામલતદાર સાહેબને જાણ કરેલી છે, પણ મામલતદારની આંખ આડા કાન કરે છે આમાં, કેમ કે કંઈ હશે એનો વહીવટ જે હોય એ આપણને ખબર છે નહીં, બરોબર. જાણવા જોગ અરજી આપણે આપેલી છે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં, સ્થાનિક જગ્યા પર પીઆઈ સાહેબને જાણ કરેલી છે, મામલતદાર સાહેબને જાણ કરેલી છે, કલેક્ટર સાહેબને કરેલી છે, પણ બાયોડીઝલ ઉપર બેન છે છતાં પણ પ્રદૂષણને પૂરેપૂરું નુકસાન થાય છે, પ્રદૂષણ ફેલાય છે, માનવના શરીરમાં, હવામાં તે પ્રદૂષણ ઘણું ફેલાય છે. એના હિસાબે આજે ફરીથી એક જગ્યાએ રેડ કરતાં એક બાયોડીઝલનું ટેમ્પામાં પંપ બનાવેલો છે, મળી આવેલો છે. ફરીથી મામલતદાર સાહેબને જાણ કરી છે, હવે જોઈએ સીલ મારે છે કે શું કરે છે એમ, બરોબર ને. આ વિસ્તારમાં ઘણા પણ પંપ આવા છે અને જ્યારે પણ કહીએ છીએ, કંટ્રોલમાં કોલ કરીએ છીએ, બોલાવીએ છીએ, ત્યારે કામ થતાં વાર લાગે છે. વાર લાગે છે એનું કારણ છે કે કંઈ હશે હવે મતલબમાં કલેક્શન હોય કે જે હોય એ કે વ્યવહાર હશે એ લોકોને, એના હિસાબે પોલીસ સ્થળ પર પહોંચે છે. પછી વહીવટ જે થતો હોય એ કાયદેસર થતો હોય તો અમને કોઈ વાંધો નથી, કાયદેસર જ વહીવટ કરવાનો છે આમાં. આ મારી માંગણી છે. અને પ્રદૂષણને પૂરેપૂરું પ્રદૂષણ ફેલાવે છે બાયોડીઝલ, એના હિસાબે માનવના શરીરમાં હવામાં પ્રદૂષણ ફેલાય છે અને જાનહાનિ થાય તો સંપૂર્ણ જવાબદારી સ્થાનિક પોલીસ સ્ટેશનના પીઆઈ અને મામલતદાર સાહેબની રહેશે.
સુરતમાં ચાલી રહેલ બાયોડીઝલના વેપલા સામે પોલીસ તંત્ર અને તંત્ર તાત્કાલિક પગલાં લે તે જરૂરી છે, કારણ કે હાલ તો સુરતના પુણા, સરથાણા જેવા વિસ્તારોમાં બાયોડીઝલના ગેરકાયદે પંપ ધમધમી રહ્યા છે. Azhar Qureshi, G twenty News.